Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 9 માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 4500 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હલે સ્વામિનારાયણ 1550.
હાલો હલંડા કામ.
હલે 1550 50 50 હાલે તો લેવું છે ને છે 1550.
હાલે શૈલા.
એક તો વાઇટ ફળતર બધું
51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 60 67 67 15 67 67 15 1 ફરી 8.5 થયા 15 1.
હાલ અરે સાલે હોય તો આ જયદીપ, આ જોવો ત્યાં આવું આને હરાજી કરાવી.
હળેંડા હાલ 68 69 70 70 71 72 73 74 75 76 77 78 79 79 80 81 2 10 16 85 85 15 1 85.
હાલો, ક્યાં ખાલી કરવાનો?
1585 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
1450 50 હાલ.
મોટા ભાઈ તો પછી આમ કંઈક અલગ રૂપરંગમાં છે.
1450 હાલ. 1400 હાલ. 1400 મહાવીરભાઈ 1400 2 4 18 22 24 28 32 35 38 40 45 48 50 51 52 55 60 60
તમારા ગામના લેશે એને ટાઈમ કરો.
1 8 5 3 8 5 70 71 72 73 74 75 80 81 2 90 91 92 92 92 1492 રહી રવિ.
1492 રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ.
10 10 ના 60 60 હાલ 60 હરિયા 1 8 12 3 8 5 7 6 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 1 2 10 16 85 86 87 88 89 88 88 88 થયા 15 1.
થોડું કઈ કઈ આવશે એક ધારું હો.
દઈ દ્યો ને ભાઈ, હવે આમ કાંઈ બહુ લેવું નથી.
1588 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
હાલ 70 71 72 73 74 75 76 77 78 79 80 80 હરિયા 1 8 2 10 16 85 86 87 87 15 1 87.
રામ વિઝન જવા દો.
કા મુકાભાઈ?
1587 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
હા, ઢેલાવાળો કપડા જૂના પીપળિયા 70, 71, 72, 73, 74, 75, 75 હાલ.
આ જ્યાં ગામનું કલ્પેશભાઈ
આપણું ગામ
હાલે 75 થયા.
80 હાલ ને.
80, 1 2 10 16 85 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 98, 98 દઈ દે ભાઈ. આ એક ફરી જોવો તો.
1598 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
આવો આવો હર્ષદભાઈ, જય શ્રી કૃષ્ણ. હજી આપણે કઈ તો મોડો.
ના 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 ના, જરાય નહીં.
હર્ષદભાઈ, અહીંયા ફરીના 14 50 50 14 50 1 1 2 15 60 1 60 60.
1600 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
લેવાઈ ગયું.
આ છે કોઈ ભાઈ બંધ
દલાલ ખેડૂત.
છે ભાઈ કોઈ 70 70 હાલે સ્વામિનારાયણ.
આ લગભગ ઓલું 8 કોટનું હતું એ છે.
આટકોટ જ કપા આટકોટ નો હોય એવું લાગે.
70 હાલ ને ભાઈ.
ખેડૂત નથી કોઈ
આગા પાછા ગયા, કાંઈ વાંધો નહીં.
એટલે 70 70 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80 રૂપિયા અવધ.
ખરા હાલ.
1580 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
72, 74 દેવું છે એટલે હોળો ને ભાઈ
ફૂલ જવાબદારી ભાઈ, એક પણ ભારી નબળી નહીં નીકળે એ જવાબદારી.
50 પાકા
માલમાં આમ હારો નીકળે મયુરભાઈ, એક પણ ભારી નબળી નહીં નીકળે, પાછું વેચાઈ ગયું બધું.
80 80 હે 80 1 2 83 84
અને માલમાં આમ હારું આવે.
લોધીડા.
85 86 87 88 88 88 હાલે હાલ.
બરોબર. હાલો ને મયુરભાઈ, કપા હારો છે, ઉતારા વાળો ભલામણ.
હાલો
વિઠ્ઠલભાઈમાં હું વાંધો?
આમાં વાંધો
1588 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ. અવધ અવધ.
હાલે રિયા 15.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
કોણ એવું 88 માં?
આ વિનુભાઈ કાળુભાઈ લખજો જબલિયાભાઈ.
50
કેટલા ને
આ એમાં કોણ આવ્યું?
14 ને
હવે એ મને ન ખબર હોય, હું ભૂલી ગયો હતા.
પાકા જવું પચાસ ભાઈ.
50 55 60 65 70 71 72 73 74 75 80 81 2 90 91 92 93 94 15 96 15 2 3 15 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31.
હા.
નહીં.
હા, એક 31 હાલ.
એક જ ટપાલ છે, એક જ ટપાલ છે.
31 થયા.
32 33 34 35 36 37 38 40 40.
1540 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવધ.
અમારો આવ્યો.
લીલા નાના ગણેશના કપા છે તારા હરિયાના.
70
હા, હાલ આપણે જાણી તાલુકો.
71 72 73 74 75 76 77 78 79 80 81 2 10 16 85 86 87 98 90 90 91 92 93 93 93 રૂપિયા.
જવા દે કરે મારે.
રામજી ભર એવું લાગે છે હવે.
70 રૂપિયાનું.
1593 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
ફોન નથી આવ્યો યાર, આવ્યો તો યાર.
ભાઈ 70 70 હાલે સ્વામિનારાયણ.
ખરા હાલ.
71 72 73 74 75 76 77 78 79 80 80 80.
બાવલી ભાઈ આવા દેવું પડે.
મોટા રૂપાવતીભાઈ
એને
આપણે તમે વાય રહી જાવ, નો મેળ આવે.
હા, મજાવા મજાવા.
80. તારે બધું મોટા નહોતું.
એનો
1580 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
80 80
કિશન
80 હાલે સ્વામિનારાયણ.
નબળું નહીં આવે ક્યાંય.
80 બબુ. 81 82 83 84 85 86 87 88 89 90 90 હાલે 90 91 92 93 94 94.
એટલે આજે આજને ભાઈ.
યાર ટોય યાર ટોય.
1594 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી ચાલી રહ્યું છે. આજે પણ કપાસના બજાર ગુરુવાર જેવા ચાલી રહ્યા છે.